જ્યારે કોઈપણ વ્યવસાય સાથે જોડાઈ જાય છે, ત્યારે આ સફળતા પાછળ રહેલી અથાગ મહેનત વાસ્તવિક રૂપે ઓળખ મેળવે છે. તેથી જ પોતાની આગવી ઓળખ બનાવી રહેલા બિઝનેસ આંતરપ્રિન્યોર્સ અને સ્ટાર્ટઅપ્સની સફળતાને જાહેર મંચ મળી રહે તે જરૂરી છે. આ દિશામાં ફોકસ ઓનલાઈન દ્વારા એક વિશેષ પહેલ હાથ ધરવામાં આવી રહી છે. ફોકસ ઓનલાઈન દ્વારા મેથ્સ એકેડમી, એમએસવી એલ ગ્રુપ અને અક્ષર એજ્યુકેશનની સહયોગિતામાં We Rise Awards and Business Conclave બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ એવોર્ડ્સનો હેતુ બિઝનેસ આંતરપ્રિન્યોર્સમાં રહેલી છુપાયેલી સંભાવનાઓને ઓળખ આપવા, જાહેર મંચ પર બિરદાવી તેમની વર્તમાન અને ભાવિ સિદ્ધિઓને પ્રોત્સાહન આપવાનો છે.
Hetal Parikh, Akshar education study abroad consultant. વીસ વર્ષના અનુભવ પછી સ્ટડી અબ્રોડની કન્સલ્ટન્સી સ્ટાર્ટ કર્યા પછી અને IT સેક્ટરમાં વીસ વર્ષ કામ કર્યા પછી ફોકસ ઓનલાઈન નામનું એક એડટેક સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કર્યું કે જે computer science, career counselling, maths અને ટીચર્સ ટ્રેનિંગ કોર્સ દુનિયાના દરેક ખૂણામાં ઓનલાઈન પ્રોવાઈડ કરી રહ્યું છે. ફોકસ ઓનલાઈન ફેબ્રુઆરી ફોર્થના એએમએ અમદાવાદમાં એક We Rise Awards અને Business Conclave two thousand twenty four organize કરી રહ્યું છે, જેનો મુખ્ય હેતુ છે કે જે યંગ એન્ટરપ્રેનર્સ છે તથા કે જેઓ એસ્ટાબ્લિશ વ્યવસાયિક ધરાવે છે તથા એજ્યુકેશનમાં એક નામ બનાવી ચૂક્યા છે અથવા તો એજ્યુકેશન ફિલ્ડની અંદર, શિક્ષણની અંદર એક શરૂઆત કરી રહ્યા છે, એવા લોકો માટે અમે આ Business Conclave We Rise Awards two thousand twenty four શરૂ કર્યો છે, જેમાં અમે એક યંગ એન્ટરપ્રેનર્સ તથા શિક્ષણ જગતમાં જે નામ બનાવી ચૂક્યા છે કે જે નામ બનાવવા જઈ રહ્યા છે એમને એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યા છે. તો જેને પણ કે જેઓ પોતાના અંદર છુપાયેલી સંભાવનાઓને તથા ઓલરેડી એ લોકો એક અચીવ કરી ચૂક્યા છે, જેને એક પ્લેટફોર્મ જોઈતું હોય, એ લોકો ચોક્કસ અમારા આ We Rise Awards and Business Conclave two thousand twenty ફોરની અંદર રજિસ્ટ્રેશન કરાવશો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એમની લાસ્ટ ડેટ છે, તો આપ જરૂરથી નોમિનેશન્સ માટે ફોર્મ ભરી દેશો. Thank you.